શ્રીમદ્ ભગવદ્ ગીતા માત્ર એક ધર્મ માટે નથી, પરંતુ તેને પૃથ્વી પરના દરેક માનવીએ વાંચવી અને સમજવી જોઈએ, જેથી તે પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સફળતા પ્રાપ્ત કરી શકે. કહેવાય છે કે જે ઘરમાં ગીતાનો પાઠ દરરોજ વાંચવામાં આવે છે અથવા સાંભળવામાં આવે છે, તે ઘરમાં ભગવાન શ્રીકૃષ્ણ આવતા રહે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા સાક્ષાત ભગવાનની દિવ્યવાણી છે. તેની મહિમા અપાર છે, અપરિમિત છે. તેનું યથાર્થ વર્ણન કોઈ કરી શકતું નથી. શેષ, મહેશ, ગણેશ પણ તેની મહિમાને પૂરી રીતે કહી શકતા નથી, પછી માનવીની તો વાત જ શું છે? ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે, જેને બધાએ વાંચવું થોડું મુશ્કેલ છે. તેથી આજના આ અત્યંત ખાસ વિડીયોમાં અમે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયના સાતસો શ્લોકોના સાર વિશે વાત કરીશું, જેને જાણીને તમે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સાચો અર્થ સમજી શકશો. તેથી આ વિચારોને તમે દરરોજ રાત્રે સૂતા પહેલા જરૂર સાંભળો. તો ચાલો જાણીએ ભગવદ્ ગીતાના સાતસો શ્લોકોના સાર વિશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, હું બધા પ્રાણીઓના હૃદયમાં સ્થિત સૌનો આત્મા છું. સંપૂર્ણ પ્રાણીઓનો આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. હું સૂર્ય છું. હું વેદોમાં સામવેદ છું. દેવોમાં ઇન્દ્ર છું. ઇન્દ્રિયોમાં મન છું. હું બ્રહ્મા છું. હું વિષ્ણુ છું. હું મહેશ છું. જળાશયોમાં હું સમુદ્ર છું. પર્વતોમાં હું હિમાલય છું. આ સંપૂર્ણ સંસારમાં તમે જે કંઈ જુઓ છો તે બધું હું જ છું. કોઈ માણસ લાખ વસ્તુઓ જાણી લે, પૂરા જગતને જાણી લે, પરંતુ જો તે પોતાને જ ન જાણે તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને ઠુકરાવી દે તો ખરાબ ન માનશો, કારણ કે તેઓ વાસ્તવમાં તમારી કિંમત નથી જાણતા. જે સંબંધ આપણને રડાવે તેના કરતાં ઊંડો કોઈ સંબંધ નથી, અને જે સંબંધ આપણને રડતા છોડી દે તેના કરતાં કમજોર કોઈ સંબંધ નથી. હંમેશા શાંત રહો. આનાથી તમે તમારા જીવનમાં પોતાને ખૂબ મજબૂત અનુભવશો, કારણ કે લોખંડ ઠંડુ થાય ત્યારે જ મજબૂત બને છે, પરંતુ ગરમ હોય ત્યારે તો તેને કોઈ પણ આકારમાં ઢાળી શકાય છે. કોઈ વિપત્તિના સમયે તમને આ સાત ગુણ બચાવશે: તમારું જ્ઞાન, તમારી વિનમ્રતા, તમારી બુદ્ધિ, તમારા અંદરનું સાહસ, તમારા સારા કર્મો, સાચું બોલવાની આદત અને ઈશ્વરમાં વિશ્વાસ. આત્મા હંમેશા જાણે છે કે સાચું શું છે અને ખોટું શું છે, પરંતુ માનવી સામે પડકાર તો મનને સમજવાનો હોય છે. મુશ્કેલ સમયમાં વ્યક્તિ એકલો પડી જાય છે, પરંતુ મુશ્કેલીઓના કારણે જ તે વ્યક્તિ મજબૂત બને છે. જે તમને આદર આપે તેને જ આદર આપો. હેસિયત જોઈને માથું ઝુકાવવું કાયરતાનું લક્ષણ છે. હે અર્જુન, જે ક્યારે હર્ષિત નથી થતો, કોઈથી દ્વેષ નથી કરતો, શોક નથી કરતો અને કામના નથી કરતો, જે શુભ અને અશુભ સંપૂર્ણ કર્મોનો ત્યાગી છે, તે જ્ઞાની માનવી મને અતિપ્રિય છે.
મને પામવાના ત્રણ માર્ગ છે: ધ્યાનયોગ, જ્ઞાનયોગ અને કર્મયોગ, અને આ બધામાં કર્મયોગ સૌથી શ્રેષ્ઠ છે. કોઈ પર વિશ્વાસ કરવો હોય તો તેમની વાતો પર નહીં, તેમની હરકતો પર ધ્યાન આપો. ગુસ્સાના સમયે થોડું રોકાઈ જવાથી અને ભૂલના સમયે થોડું ઝૂકી જવાથી જીવન વધુ સરળ બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે માનવી મને જાણી લે છે તે જન્મ મરણના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે માનવી ભગવદ્ ગીતા વાંચીને તે પર અમલ કરે છે તેના બધા દુષ્કર્મોનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે ભાગીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને ભાગી જશે. જેમ હવાના ઝોંકા નાવને ભટકાવી દે છે, તેમ માનવીની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. એક સમજદાર વ્યક્તિ તે જ છે જે બીજાઓને જોઈને તેમની વિશેષતાઓમાંથી શીખે છે, તેમની સાથે તુલના અને ઈર્ષા નથી કરતો. શસ્ત્ર માત્ર શરીરને ઘાયલ કરે છે, પરંતુ શબ્દો આત્માને પણ ઘાયલ કરી દે છે. જે માનવી પોતાને પરમાત્માથી અલગ નથી સમજતો અને શરીરથી પોતાનો કોઈ સંબંધ નથી માનતો, તે હંમેશા માટે જન્મ મરણથી મુક્તિ પામી લે છે. જે વ્યક્તિ આધ્યાત્મિક જાગૃતિના શિખર સુધી પહોંચી ગયા છે તેમનો માર્ગ નિસ્વાર્થ કર્મ છે અને જે ભગવાન સાથે જોડાઈ ગયા છે તેમનો માર્ગ સ્થિરતા અને શાંતિ છે.
માનવ કલ્યાણ જ ભગવદ્ ગીતાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. તેથી માનવીએ પોતાના કર્તવ્યોનું પાલન કરતી વખતે માનવ કલ્યાણને પ્રાથમિકતા આપવી જોઈએ. શ્રીકૃષ્ણ કહે છે કે જે તમારો સાથ આપે તમે તેનો સાથ આપો, જે તમને ધોકો આપે તમે તેને ત્યાગી દો. જ્યાં તમારો આદર ન હોય ત્યાં ક્યારેય ન જાઓ, નહીં તો લોકો તમને કમજોર અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ન હોય ત્યાં પાક ખરાબ થઈ જાય છે અને જ્યાં સંસ્કાર ન હોય ત્યાં વંશ પણ ખરાબ થઈ જાય છે. જે લોકો કહે છે કે મારી પાસે સમય નથી, વાસ્તવમાં તેમના ખાસ સંબંધોની ગણતરીમાં તમારું નામ જ નથી. હે અર્જુન, જે વાસ્તવિકતામાં મારા ઉત્કૃષ્ટ જન્મ અને ક્રિયાઓને સમજે છે તે શરીર ત્યાગ્યા પછી પુનઃજન્મ નથી લેતો અને મારા પરમધામને પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ બધી ઈચ્છાઓ ત્યાગી દે છે અને હું અને મારુંની લાલસા અને ભાવનાઓથી મુક્ત થઈ જાય છે તેને અપાર શાંતિ પ્રાપ્ત થાય છે. જે માનવીનામાં જ્ઞાનની કમી અને ઈશ્વરમાં શ્રદ્ધા નથી તે માનવી જીવનમાં ક્યારેય આનંદ અને સફળતા પ્રાપ્ત નથી કરી શકતો. ઈશ્વરે આપણને જે કંઈ આપ્યું છે તે જ આપણા માટે પર્યાપ્ત છે અને આ જ એક અટલ સત્ય છે. સંયમ, સદાચાર, સ્નેહ અને સેવા આ ગુણો સત્સંગ વિના નથી આવતા. ઈશ્વરથી કરેલી પ્રાર્થનાથી માનવની પરિસ્થિતિ અથવા તકદીર બદલાય કે ન બદલાય, પરંતુ તે પ્રાર્થનાથી માનવના ચરિત્રમાં જરૂર બદલાવ આવે છે. વાત એટલી મધુર રાખો કે ક્યારે પાછી પણ લેવી પડે તો તમને કડવી ન લાગે.
પોતાનામાં થોડો સ્વાભિમાન હોવો જરૂરી છે, નહીં તો લોકો તમને ત્યાં પણ દબાવવાનો પ્રયાસ કરશે જ્યાં તમારો અધિકાર છે. કોઈ એક મહાપુરુષ જ આત્માને આશ્ચર્યની ભાંગી જુએ છે, તેવો જ બીજો કોઈ મહાપુરુષ તેના તત્વનું આશ્ચર્યની ભાંગી વર્ણન કરે છે અને બીજો કોઈ અધિકારી પુરુષ તેને આશ્ચર્યની ભાંગી સાંભળે છે અને કોઈ કોઈ તો સાંભળીને પણ તેને નથી જાણતો. શ્રીકૃષ્ણ કહે છે કે દુઃખ સુખને સમાન સમજનારા જે ધીર પુરુષને આ ઇન્દ્રિય અને વિષયોના સંયોગ વ્યાકુળ નથી કરતા, તે મોક્ષ માટે યોગ્ય છે. જ્યાં સુધી તમે પોતાની સાથે જ ન હારો, ત્યાં સુધી દુનિયાની કોઈ તાકાત તમને હરાવી નથી શકતી. કમજોર તમે નથી, તમારો સમય કમજોર છે અને સમય બધાનો બદલાય છે. તમે બસ પોતાના કર્મ કરતા રહો. જેણે ક્યારેય સંકટ નથી જોયું, તેને પોતાની તાકાતનો ક્યારેય અહેસાસ નથી થતો. જે બીજાઓની તકલીફો સમજે છે, જેમાં દયા છે, જે દિલથી સારા છે, તેમને ફરીથી જન્મ નથી લેવો પડતો. કોઈને કંઈ આપીને ઘમંડ ન કરો. શું ખબર તું આપે છે કે પાછલા જન્મનું કરજ ચૂકવે છે. ઘમંડી માનવીનો વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય ચાલ્યા જાય છે. વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જુઓ. ચૂપ રહેવાથી મોટો કોઈ જવાબ નથી અને માફ કરી દેવાથી મોટી કોઈ સજા નથી. જે માનવી પાસે સબ્રની તાકાત છે, તે માનવીની તાકાતનો કોઈ મુકાબલો નથી કરી શકતો. આપણી વ્યર્થ ચિંતા અને મનનો ભય એક એવો રોગ છે જેનાથી આપણી આત્મીય શક્તિ વિખેરાઈ જાય છે. માનવીએ જીવનની પડકારોમાંથી ભાગવું ન જોઈએ અને ન તો ભાગ્ય અને ઈશ્વરની ઈચ્છા જેવા બહાનાઓનો ઉપયોગ કરવો જોઈએ. યજ્ઞમાંથી બચેલા અન્નને ખાનારા શ્રેષ્ઠ પુરુષો બધા પાપોથી મુક્ત થઈ જાય છે અને જે પાપી લોકો પોતાના શરીરના પોષણ માટે જ અન્ન પકાવે છે, તે તો પાપ જ ખાય છે. એટલે કે જે લોકો ઈશ્વરને યાદ કર્યા વિના પોતાના જીવવામાં જ લાગેલા રહે છે, તેમને ચોર સમજવા જોઈએ. માત્ર જ્ઞાન જ એક એવું અક્ષય તત્વ છે જે ક્યાંય પણ, કોઈ પણ અવસ્થામાં અને કોઈ પણ કાળમાં માનવીનો સાથ નથી છોડતું. ધરતી પર જેમ મોસમમાં ફેરફાર આવે છે, તેમ જીવનમાં પણ સુખ દુઃખ આવતા જતા રહે છે. યુદ્ધ હોય કે જીવન, સફળતા માત્ર ત્રણ શસ્ત્રોથી પ્રાપ્ત થાય છે: ધર્મ, ધૈર્ય અને સાહસ. કોઈ પણ માનવી જન્મથી નહીં, પરંતુ પોતાના કર્મોથી મહાન બને છે.
કંઈક પામવું હોય તો પોતાના પર વિશ્વાસ કરો, કારણ કે સહારા કેટલા પણ સાચા અને સારા હોય, સાથ છોડી જ જાય છે. મિત્ર ગરીબ છે કે અમીર એ મહત્વનું નથી, પરંતુ તે તમારા ખરાબ સમયમાં તમારો સાથ કેટલો આપે છે એ મહત્વનું છે. ધર્મ કોઈ પણ હોય, સારા માનવી બનો. હિસાબ આપણા કર્મોનો થશે, ધર્મનો નહીં.
ખુશી માટે કામ કરશો તો ખુશી નહીં મળે, પરંતુ ખુશ થઈને કામ કરશો તો ખુશી જરૂર મળશે. જ્યારે તમે બીજાઓ માટે સારું ઈચ્છો છો, તો તે જ સારી વસ્તુઓ તમારા જીવનમાં પાછી આવે છે. આ જ પ્રકૃતિનો નિયમ છે. તમારી કિંમત તેનાથી નક્કી નથી થતી કે તમે શું છો, તે તેનાથી નક્કી થાય છે કે તમે પોતાને શું બનાવવાની ક્ષમતા ધરાવો છો. હસતું મન અને હસતો ચહેરો એ જ સાચી સંપત્તિ છે. જેટલો ઇંતજાર તે તમારાથી કરાવે છે, સમય આવતા તે એટલું આપશે કે સંભાળી પણ નહીં શકો. કોઈ તમારો સાથ ન આપે તો નિરાશ ન થાઓ, કારણ કે પરમાત્મા કરતાં મોટો હમસફર કોઈ નથી. ખુશી આઝાદી પર નિર્ભર છે અને આઝાદી તે વાત પર નિર્ભર છે કે તમે કેટલા સાહસી છો. વિશ્વાસ વિના આ દુનિયામાં કોઈ પણ સંબંધ વધુ સમય સુધી ટકી નથી શકતો. જો કોઈ ભૂલના કારણે કાલનો દિવસ દુઃખમાં વીતી ગયો, તો તેને યાદ કરીને આજનો દિવસ વ્યર્થ ન કરો. ઘણા એવા લોકો છે જે કર્મ કરતા કરતા જ પરમસિદ્ધિ પ્રાપ્ત કરી ચૂક્યા છે. જનક વગેરે જ્ઞાનીઓ પણ આસક્તિરહિત કર્મથી જ પરમસિદ્ધિ પ્રાપ્ત કરી હતી. તેથી માનવીએ હંમેશા સારા કર્મ કરવા જોઈએ અને ફળની અભિલાષાથી દૂર રહેવું જોઈએ. હે અર્જુન, મારા આ ત્રણેય લોકોમાં ન તો કંઈ કર્તવ્ય છે અને ન તો કોઈ વસ્તુ પ્રાપ્ત કરવા યોગ્ય છે, તેમ છતાં હું કર્મ કરતો રહીને પોતાના કર્તવ્યનો નિર્વાહ કરું છું. શ્રીકૃષ્ણ કહે છે, હે પાર્થ, જો હું કર્મો કરવામાં સાવધાની ન રાખું તો મોટો અનર્થ થઈ જશે, કારણ કે માનવી બધી રીતે મારા જ માર્ગનું અનુસરણ કરે છે. આ દુનિયામાં હારેલા માણસની, તકલીફમાં પડેલા માણસની કોઈ મદદ નથી કરતું, અને જો કોઈ માણસ થોડો સફળ થઈ જાય તો તેનાથી કોઈ ખુશ નથી થતું. તેથી પોતાનું દુઃખ કોઈને કહેવું નહીં અને પોતાની ખુશી કોઈ આગળ બતાવવી નહીં. માનવીનો આહાર હંમેશા સાત્વિક અને સંતુલિત હોવો જોઈએ. જે વ્યક્તિને એ સમજ નથી કે શું ખાવું, કેટલું ખાવું, ક્યાં ખાવું અને કેવી રીતે ખાવું, તે પરમાત્માને ક્યારેય નથી પામી શકતો. જે મંદબુદ્ધિ માનવી માત્ર દેખાવડા માટે કહે છે કે તેણે સમસ્ત ઇન્દ્રિયોને વશમાં કરી લીધી છે, પરંતુ તે મનોમન તે ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરતો રહે છે, તે માનવી મિથ્યાચારી એટલે કે ઢોંગી કહેવાય છે. જે પુરુષ પરંપરાથી નથી ચાલતો, સૃષ્ટિચક્રના નિયમોનું પાલન નથી કરતો, એટલે પોતાના કર્તવ્યનું પાલન નથી કરતો, તે ઇન્દ્રિયો દ્વારા ભોગોને ભોગવનારો પાપી પુરુષ વ્યર્થ જ જીવે છે. પરંતુ જે માનવી આત્મામાં જ રમણ કરનારો અને આત્મામાં જ તૃપ્ત તથા આત્મામાં જ સંતુષ્ટ છે, તેના માટે કોઈ કર્તવ્ય નથી. અહીં આત્માનો અર્થ સૌથી મોટું સત્ય છે અને જે સત્યને સમજે છે, સત્યમાં જ ખુશ થઈને સત્યમાં જ રહે છે, તેના માટે કોઈ કર્તવ્ય નથી. પરંતુ એવો કોઈ લાખો કરોડોમાં એક હોય છે. તે મહાપુરુષના આ વિશ્વમાં ન તો કર્મ કરવાથી કોઈ પ્રયોજન રહે છે અને ન કર્મો ન કરવાથી જ કોઈ પ્રયોજન રહે છે, તથા સંપૂર્ણ પ્રાણીઓમાં પણ તેનો સ્વાર્થથી કોઈ સંબંધ નથી રહેતો.
કહેવાનો સીધો અર્થ છે કે જેને પરમાત્મા મળી ગયો છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ કહે છે કે અસલી શક્તિ માત્ર બાહ્ય વિજયમાં નથી, પરંતુ અંદરની સ્થિરતામાં છે. જ્યારે પરિસ્થિતિઓ વિપરીત હોય અને બધું અસ્થિર લાગે, ત્યારે પણ જો તમારું મન શાંત અને અડગ છે, તો સમજો કે તમારી પાસે વાસ્તવિક શક્તિ છે. બાહ્ય પરિસ્થિતિઓ માત્ર અસ્થાયી છે, પરંતુ આંતરિક સંતુલન તમને અડગ રાખે છે. માનવીનો સૌથી મોટો શત્રુ તેનો પોતાનો અહંકાર અને લાલસા છે. આ બંને ધીરે ધીરે આત્માને કમજોર કરી દે છે. પરંતુ જ્યારે તમે પોતાને નિયંત્રિત કરવું શીખો છો, પોતાના મનને સંયમિત કરો છો અને લાલસા અને અહંકારથી મુક્ત થઈ જાઓ છો, ત્યારે તમારું જીવન સરળ, સુંદર અને સશક્ત બને છે. સાચો પ્રેમ માત્ર પામવાનું નામ નથી, તે આપવાનું નામ છે. બિનશરતી પ્રેમ કરનાર વ્યક્તિ જ વાસ્તવિક આનંદ અને શાંતિનો અનુભવ કરે છે. પ્રેમમાં સ્વાર્થ નથી હોવું જોઈએ, માત્ર સેવા અને સમર્પણ હોવું જોઈએ. આ જ શક્તિ છે જે સંબંધોને સમય અને પરિસ્થિતિથી પરે અતૂટ બનાવે છે. એકલતા ક્યારેય કમજોરી નથી, પરંતુ આત્માની શોધનો અવસર છે. એકલા રહીને તમને પોતાની અંદરની અવાજ સાંભળવાનો, પોતાની અસલી ક્ષમતા ઓળખવાનો અને પોતાના ડર અને કમજોરીઓનો સામનો કરવાનો સમય મળે છે. ટોળા પાછળ ચાલવું સરળ છે, પરંતુ પોતાનો માર્ગ પોતે બનાવવો જ અસલી સાહસ છે. શ્રીકૃષ્ણ કહે છે કે દરેક અસફળતા જીવનનો શિક્ષક છે. જે વ્યક્તિ પોતાની ભૂલો અને અસફળતાઓમાંથી શીખે છે, તે જ ભવિષ્યમાં સ્થાયી સફળતા પ્રાપ્ત કરે છે. અસફળતાનો ડર છોડી દો, કારણ કે તે જ તમને અંદરથી મજબૂત બનાવવાની અને અસલી જીત માટે તૈયાર કરવાની છે. ત્યાગ અને સમર્પણ માત્ર બીજાઓ માટે નહીં, પરંતુ પોતાના માટે પણ જરૂરી છે. જ્યારે તમે પોતાનો અહંકાર, લાલસા અને મોહ ત્યાગો છો, ત્યારે તમારા અંદર શાંતિ, સંતોષ અને શક્તિ ઉત્પન્ન થાય છે. આ જ ત્યાગ જીવનને હલકું અને સુંદર બનાવે છે. માનવીનું વાસ્તવિક સૌંદર્ય તેના ચરિત્ર, કર્મ અને હૃદયની શુદ્ધતામાં છે. માત્ર બાહ્ય રૂપને સજાવવું પર્યાપ્ત નથી. જ્યારે અંદરનું મન અને આત્મા સુંદર હોય, ત્યારે જ જીવનનો દરેક અનુભવ પ્રગલ્ભ અને સાર્થક લાગે છે. ધૈર્ય જીવનની સૌથી મોટી શક્તિ છે. જે વ્યક્તિ ધૈર્ય ખોતી દે છે, તે પરિસ્થિતિના હાથની કઠપૂતળી બની જાય છે. પરંતુ જે વ્યક્તિ દરેક કઠિનાઈ અને અડચણ છતાં ડટી રહે છે, તે દરેક પડકારમાં વિજેતા બને છે. ધૈર્ય જ સફળતા અને સ્થિરતાની નીવ છે. સમસ્યાઓ અને કઠિનાઈઓ ડરાવવાને બદલે તમને શીખવવા અને મજબૂત બનાવવા માટે આવે છે. જો તમે તેમને અવસર સમજીને સામનો કરશો, તો તે તમને વધુ સક્ષમ અને બુદ્ધિમાન બનાવશે. જે વ્યક્તિ સમસ્યાઓથી ભાગે છે, તે અંતે અવસર ગુમાવે છે. શ્રીકૃષ્ણ કહે છે કે સાચો આત્મવિશ્વાસ બાહ્ય સફળતામાં નથી, પરંતુ અંદરની સ્થિરતા અને સંતોષમાં છે. જો તમારું મન શાંત, આત્મા સ્થિર અને હૃદય કરુણામય છે, તો કોઈ બાહ્ય પરિસ્થિતિ તમને હરાવી નથી શકતી. વાસ્તવિક વિજય અંદરથી આવે છે.
દરેક પગલું ભલે નાનું હોય તો પણ જીવનની યાત્રામાં મહત્વપૂર્ણ છે. નાની નાની કોશિશો જ મોટા પરિવર્તનનો આધાર બને છે. જો તમે સતત પ્રયાસ કરતા રહેશો તો એક દિવસ તમને પાછળ વળીને જોવાની જરૂર નહીં પડે. મૌનની શક્તિને સમજો. ક્યારેક ચૂપ રહેવું સાચા સમયે બોલવા કરતાં વધુ અસરકારક હોય છે. મૌનમાં ઊંડી વિચાર, સમજ અને શક્તિ છુપાયેલી હોય છે. જ્યારે તમે શાંત રહો છો ત્યારે તમારા કર્મ અને શબ્દોની અસરકારકતા વધી જાય છે. સંતોષ અને આભાર જ વાસ્તવિક ખુશી અને શાંતિનો મૂળ છે. જો તમે માત્ર બાહ્ય વસ્તુઓમાં ખુશીઓ શોધો છો તો તેમનું ખોવાઈ જવું દુઃખદાયક હશે. આભાર અને સંતોષથી ભરેલું મન હંમેશા સ્થિર, હલકું અને પ્રસન્ન રહે છે. પોતાની ભૂલો અને વિફલતાઓને સ્વીકાર કરવી જ આત્મસુધાર અને વિકાસની નીવ છે. જ્યાં સુધી તમે પોતાની ખામીઓને નહીં જુઓ અને તેમને સુધારવાનો પ્રયાસ નહીં કરો, ત્યાં સુધી તમારો વિકાસ અધૂરો રહેશે. શ્રીકૃષ્ણ કહે છે કે દરેક અનુભવ ભલે સુખદ હોય કે દુઃખદ, તમને જીવનનો પાઠ શીખવવા માટે આવે છે. જે વ્યક્તિ દરેક અનુભવને સ્વીકાર કરે છે તે જ બુદ્ધિમાન બને છે. અનુભવ માત્ર જીવનની પુસ્તકનો પાનો નથી, પરંતુ તે શિક્ષક છે જે હંમેશા તમારી સાથે છે. સાચું સાહસ માત્ર લડાઈમાં નથી, પરંતુ અંદરના ડર અને કમજોરીઓનો સામનો કરવામાં છે. જ્યારે તમે પોતાની અંદરની અસલી ક્ષમતાને ઓળખો છો અને તેનો સામનો કરો છો, ત્યારે તમારું જીવન સ્વતંત્ર અને સશક્ત બને છે. જીવનનો અસલી ઉદ્દેશ્ય માત્ર પ્રાપ્ત કરવું નથી, પરંતુ પોતાના અંદર સારાઈ, પ્રેમ અને કરુણા ઉત્પન્ન કરવી છે. જ્યારે તમે પોતાને સશક્ત અને જાગરૂક બનાવો છો, ત્યારે તમારું જીવન બીજાઓ માટે પ્રેરણા બને છે અને અસલી મૂલ્ય પ્રાપ્ત કરે છે. ક્યારેક જીવન તમારા માટે એવા દરવાજા જેવું લાગે છે જે ખુલતો નથી દેખાતો, પરંતુ યાદ રાખો, દરેક દરવાજો જે બાહ્ય દુનિયામાં બંધ લાગે છે તે અંદરથી તમારી હિંમત અને વિશ્વાસની પરીક્ષા લઈ રહ્યો છે. તો જે વ્યક્તિ અંદરથી સાહસી હોય છે તે જ બંધ દરવાજાઓની પાર જઈને નવી દુનિયા જુએ છે. ડર, અસફળતા, નિરાશા આ બધું માત્ર સંકેત છે કે તમે હજુ તમારી શક્તિ ઓળખવાના છો.
માનવીની અસલી લડાઈ હંમેશા બહારની દુનિયાથી નથી હોતી, પરંતુ પોતાના અંદરના અવ્યવસ્થિત વિચારો, પોતાના અહંકાર અને પોતાના ડરથી હોય છે. જ્યારે તમે પોતાના મનને શાંત કરો છો અને પોતાના અંદરની આવાજ સાંભળો છો, ત્યારે જ તમને સમજમાં આવે છે કે અસલી વિજય માત્ર બાહ્ય જીતથી નથી, પરંતુ પોતાને જીતવાથી મળે છે. ક્યારેય પોતાના દુઃખને બીજાઓની અપેક્ષાઓ અનુસાર ન તોલો. તમારો દર્દ માત્ર તમારો છે અને તેને માત્ર તમે જ સમજી શકો છો. બીજાઓના સમજવાની કોશિશમાં પોતાનો સમય ન વેડફો. તમારો અનુભવ, તમારી પીડા અને તમારું મૌન એ જ તમારા અસલી શિક્ષક છે. શ્રીકૃષ્ણ કહે છે, પોતાને ઓળખો અને પોતાની અનોખી ઓળખાણ પર ગર્વ કરો. બીજાઓની અપેક્ષાઓ અનુસાર જીવવું સરળ છે, પરંતુ આ તમને અંદરથી ખોખલા કરી દે છે.
જે વ્યક્તિ પોતાની આત્માની આવાજ સાંભળે છે અને તે જ પર ચાલે છે, તે જ સાચા અર્થમાં સ્વતંત્ર હોય છે. બીજાઓની રાયને પોતાના મૂલ્યનું માપદંડ ન બનાવો. સાચો સુખ બાહ્ય વસ્તુઓમાં નથી, અંદરની સંતુષ્ટિમાં છે. ધન, પદ અને પ્રસિદ્ધિ ક્ષણિક છે. જો તમે અંદરથી સંતુષ્ટ અને શાંત રહો, તો દુનિયાના કોઈ પણ સંઘર્ષ તમને હરાવી નથી શકતા. સંતોષ અને આભારથી ભરેલું મન જ સૌથી મોટો ખજાનો છે. બીજાઓને માફ કરવું માત્ર તેમના માટે નહીં, તમારા માટે પણ મહત્વપૂર્ણ છે. જે વ્યક્તિ પોતાના હૃદયમાંથી કડવાશ અને ક્રોધ કાઢી નાખે છે, તે અંદરથી હલકો અને મુક્ત થઈ જાય છે. ક્ષમા માત્ર બીજાઓને છોડવું નથી, પરંતુ પોતાને બોજમુક્ત કરવું છે. અસફળતા જીવનનો ભાગ છે અને તે તમને કમજોર નથી, પરંતુ મજબૂત બનાવે છે. હારને અંતિમ ન સમજો, પરંતુ તેને શીખ અને અનુભવના માધ્યમ તરીકે સમજો. દરેક વખતે પડ્યા પછી ઉઠવું જ અસલી વિજય છે. જે વ્યક્તિ આ શીખને અપનાવે છે, તે જ અંતે શિખર પર પહોંચે છે. શ્રીકૃષ્ણ કહે છે, સમયની કદર કરવી શીખો. દરેક ક્ષણ અમૂલ્ય છે અને એકવાર વીતી ગયા પછી પાછો નથી આવતો. જે લોકો સમયનો સાચો ઉપયોગ કરે છે, તે જ જીવનમાં સ્થાયી સફળતા અને શાંતિ પામે છે. સમય માત્ર અવસર જ નથી, પરંતુ જીવનની સૌથી મોટી શિક્ષિકા પણ છે. એકલતા ક્યારેય કમજોરી નથી, પરંતુ શક્તિનો સ્ત્રોત છે. એકલા રહીને તમે પોતાના મન અને આત્માની આવાજ સાંભળી શકો છો, પોતાના અંદર છુપાયેલી શક્તિને ઓળખી શકો છો અને વાસ્તવિક શાંતિ પામી શકો છો. ટોળા પાછળ ચાલવાથી સારું છે પોતાનો માર્ગ પોતે બનાવવો. સપના મોટા રાખો અને તેમનો પીછો કરો. સપનાઓનું અસલી મૂલ્ય ત્યારે જ સમજમાં આવે છે જ્યારે તેમને કર્મમાં બદલવામાં આવે. માત્ર વિચારવાથી કંઈ નથી બદલાતું. દરેક દિવસ, દરેક ક્ષણ એક નવો અવસર છે. જો તમે તેને ગુમાવી દીધો, તો કાલનો દિવસ પણ અધૂરો રહેશે. પ્રેમ માત્ર પામવાનું નામ નથી, તે આપવાનું નામ છે. બિનશરતી પ્રેમ કરનાર વ્યક્તિ જ સાચા સુખ અને સંતોષને અનુભવી શકે છે. જ્યારે તમે બીજાઓના જીવનમાં ખુશીઓ લાવો છો, તો તમે પોતાને પણ અમૂલ્ય આનંદ આપો છો. શ્રીકૃષ્ણ કહે છે કે મૌનની તાકાતને સમજો. ક્યારેક ચૂપ રહેવું સાચા સમયે બોલવાથી વધુ પ્રભાવશાળી હોય છે. મૌનમાં એક એવી શક્તિ હોય છે જે આવાજ કરતાં કંઈક વધુ ઊંડી અને સ્થાયી હોય છે. ક્યારેય પોતાના ભૂતકાળને બોજ ન બનાવો. ભૂલો અને વિફલતાઓને અનુભવ સમજો. તે જ અનુભવ તમને મજબૂત બનાવે છે અને ભવિષ્ય માટે દિશા બતાવે છે. પોતાના ભૂતકાળથી ડરવાને બદલે તેને અપનાવો અને શીખોને અપનાવો. સાચી સ્વતંત્રતા અંદરથી આવે છે. જ્યારે તમારું મન ઈચ્છાઓ અને ભયથી મુક્ત હોય, ત્યારે જ જીવનનો અસલી આનંદ મળે છે.
બાહ્ય પરિસ્થિતિઓ ગમે તેવી હોય, અંદરથી સ્વતંત્ર વ્યક્તિ ક્યારેય હાર નથી માનતી.
દરેક સમસ્યાની અંદર એક અવસર છુપાયેલો હોય છે. જે વ્યક્તિ સમસ્યાને પડકાર સમજીને તેનો સામનો કરે છે, તે જ અવસરનો લાભ લઈ શકે છે. સમસ્યા ડરાવવાને બદલે તમારા અંદર છુપાયેલી શક્તિને જગાડે છે. શ્રી કૃષ્ણ કહે છે કે અસલી મહાનતા બાહ્ય પદો અથવા સન્માનમાં નથી, પરંતુ બીજાઓના જીવનને સરળ બનાવવામાં અને તેમને પ્રેરિત કરવામાં છે. જે વ્યક્તિ પોતાના કર્મો અને પ્રેમથી બીજાઓને ઉપર ઉઠાવે છે, તે જ સાચો મહાન કહેવાય છે. પોતાના અંદર કરુણા અને દયાને વિકસિત કરો. તે જ તાકાત છે જે તમને દરેક પરિસ્થિતિમાં અડગ બનાવે છે. બીજાઓની મદદ કરવી માત્ર તેમના માટે નહીં, તમારા માટે પણ આશીર્વાદ છે. દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. મને આશા છે કે તમને આ વિડીયોમાંથી ઘણું બધું જાણવા મળ્યું હશે. વિડીયોને લાઇક અને શેર કરીને કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખવાનું ન ભૂલશો અને આવા જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વિડીયો મેળવવા માટે અમારા ધર્મ પ્રવાહ ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટી જરૂર દબાવો. ભગવાન શ્રી કૃષ્ણ તમને હંમેશા પ્રસન્ન રાખે. પોતાનું ધ્યાન રાખજો. જય શ્રી રાધે કૃષ્ણ.